ધોરણ 12 અને વિષય છે એકાઉન્ટ. જો એકાઉન્ટની અંદર આપણે 100માંથી 100 માર્ક્સ લાવવા હોય તો એ કેવી રીતના લાવી શકીએ અને એના માટેનો ખૂબ જ અગત્યનો વીડિયો છે. એટલે આ વિડીયોને ખાસ ધ્યાન આપીને સમજીશું, જેથી કરીને આપણને કોઈપણ જાતની મુશ્કેલી ન થાય અને વધુમાં વધુ માર્ક્સ આપણે લાવી શકીએ. સૌપ્રથમ વિભાગ એની વાત કરીએ તો આપણને એમસીક્યુ પૂછાવાના છે અને એમસીક્યુ કેટલા હશે? તો 20 એમસીક્યુ હશે. વિભાગ બીની અંદર 10 પૂછાશે વીએસક્યુ, એટલે કે વેરી શોર્ટ ક્વેશ્ચન, એક વાક્યમાં જવાબ. વિભાગ સીની અંદર આપણને 3 માર્ક્સવાળા 6 પ્રશ્નો પૂછાય અને 6માંથી આપણે કુલ 4 પ્રશ્નો લખવાના રહેશે. જ્યારે વિભાગ ડીની અંદર આપણને કુલ 5 પ્રશ્નો પૂછાય, 5માંથી આપણે 3 પ્રશ્નો લખવાના અને આ જે પ્રશ્નો છે એ દરેકે દરેક પ્રશ્નના 4 ગુણ રહેશે. વિભાગ ઈ એક પ્રશ્નના 8 માર્ક્સ રહેશે અને એવા 5 પ્રશ્નો પૂછાય અને 5માંથી આપણે લખવાના કેટલા? 3. અને વિભાગ એફ એ 22 માર્ક્સનો છેલ્લો વિભાગ રહેશે, એમાં આપણને 2 પ્રશ્નો પૂછાશે અને 2 પ્રશ્ન બંને કમ્પલસરી હશે. તો સૌપ્રથમ વિભાગ એથી શરૂઆત કરીએ અને વિભાગ એની અંદર આપણને કુલ 20 જેટલા પ્રશ્નો પૂછાવાના છે, એટલે કે 20 વિકલ્પો પૂછાવાના છે. આ 20 વિકલ્પો ક્યાંથી પૂછાશે એ આપણે જોઈ લઈએ. સૌપ્રથમ ભાગ એકનું જે પહેલું ચેપ્ટર છે એમાંથી આપણને 2 એમસીક્યુ પૂછાશે. આ પહેલાં જે 2 એમસીક્યુ છે એ આપણને પહેલાં ચેપ્ટરમાંથી પૂછાશે. બીજું ચેપ્ટર વાર્ષિક હિસાબ છે એટલે એમાંથી પૂછાશે નહીં. આ ત્રીજું અને જે ચોથું ચેપ્ટર છે એ આપણને ત્રીજા ચેપ્ટરમાંથી પૂછાશે, એટલે કે એવું પાઘડીમાંથી આપણને 2 એમસીક્યુ પૂછાશે. ત્યાર પછી જે આપણને ચોથું ચેપ્ટર છે એ ચોથા ચેપ્ટરમાંથી પણ આપણને 2 એમસીક્યુ પૂછાશે. પાંચમા ચેપ્ટરમાંથી પણ આપણને 2 એમસીક્યુ પૂછાશે, જ્યારે છઠ્ઠા ચેપ્ટરમાંથી ફક્ત એક જ એમસીક્યુ પૂછાશે. સાતમું જે ચેપ્ટર છે એમાં સાતમા ચેપ્ટરમાંથી પણ આપણને 2 એમસીક્યુ પૂછાય. ત્યાર પછી ભાગ 2 ચાલુ થશે, એટલે અહીંયાથી હવે આપણો ભાગ 2 ચાલુ થાય એ રેડ કલરથી લખીએ. એટલે ભાગ 2ની અંદર જે આપણું પહેલું ચેપ્ટર છે એટલે કે કયું? શેર મૂડી, એમાંથી આપણને 2 પ્રશ્નો પૂછાય. ત્યાર પછી ડિબેન્ચરમાંથી આપણને એક જ પ્રશ્ન પૂછાશે અને ત્યાર પછી જે ત્રીજું ચેપ્ટર છે એમાંથી પૂછાતું નથી, કેમ કે વાર્ષિક હિસાબ છે. ચોથામાંથી આપણને 2 પૂછાય, પાંચમામાંથી પણ આપણને 2 પ્રશ્નો પૂછાય અને છઠ્ઠા ચેપ્ટરમાંથી પણ આપણને 2 પ્રશ્નો પૂછાય. એટલે કુલ તમે જોઈ શકો ભાગ 1 જે છે એ ભાગ 1માંથી કેટલા પૂછાય? તો ભાગ 1માંથી તમને 11 પ્રશ્નો પૂછાશે અને ભાગ 2માંથી આપણને 9 પ્રશ્નો, એટલે કુલ 20 એમસીક્યુ આપણને જે પૂછાવાના એ આ રીતના પૂછાશે. અને એનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો, જેથી કરીને ખબર પડે કે ક્યાંથી આપણને શું પૂછાવાનું છે. ત્યાર પછી વિભાગ બી, વિભાગ બીની અંદર આપણને 10 પ્રશ્નો પૂછાવાના છે કે 10 વીએસક્યુ પૂછાવાના છે. વીએસક્યુ એટલે શું? વીએસક્યુ એટલે એક વાક્યમાં જવાબ આપો. કેટલા પૂછાવાના છે આપણને? તો 10 વીએસક્યુ પૂછાવાના છે. ક્યાંથી પૂછાશે એ પણ જોઈ લઈએ. તો સૌપ્રથમ ભાગ 1ની વાત કરીએ તો આપણને ડાયરેક્ટ ત્રીજા ચેપ્ટરમાંથી પૂછાશે, એટલે ત્રીજા ચેપ્ટરમાંથી આપણને 1 પૂછાય.
ચોથામાંથી એક પૂછાય, પાંચમામાંથી નહીં પૂછાય, છઠ્ઠામાંથી એક પૂછાય અને સાતમામાંથી આપણને બે પૂછાશે. ઓકે, એટલે અહીંયા ભાગ 1 આપણો પૂરો થઈ ગયો. હવે ભાગ 2ની વાત કરું તો ભાગ 2માં આપણને ક્યાંથી પૂછાશે? ભાગ 2માં આપણે ડાયરેક્ટ ડિબેન્ચરમાંથી એક પૂછાશે. ડિબેન્ચર એટલે બીજું ચેપ્ટર. ત્યાર પછી ચોથું, પાંચમું ને છઠ્ઠું, આ બધામાંથી આપણને પૂછાશે કેટલા? સોરી, ચોથું, પાંચમું, છઠ્ઠું નહીં, ડાયરેક્ટ જ આપણે પાંચમું ને છઠ્ઠુંમાંથી બબ્બે, એટલે પાંચમા ચેપ્ટરમાંથી બે અને છઠ્ઠા ચેપ્ટરમાંથી બે, એમ કુલ 5 પ્રશ્નો આપણને વિભાગ 1 એટલે કે ભાગ 1માંથી પૂછાય અને બાકીના 5 પ્રશ્નો એ આપણને ભાગ 2માંથી પૂછાય. એટલે આ રીતે આપણને કુલ 10 પ્રશ્નો પૂછાવાના છે. એટલે એ પણ ખાસ ધ્યાન આપજો કે ક્યાંથી પૂછાવાના છે. ત્યાર પછી વિભાગ સીની વાત કરીએ. હવે વિભાગ સીની અંદર આપણને કુલ કેટલા પ્રશ્નો? તો પછી વાત કરીએ એ પ્રમાણે 6 પ્રશ્નો પૂછાવાના અને 6માંથી લખવાના કેટલા? 4. દરેકે દરેક પ્રશ્નના 3 ગુણ છે. એટલે આ જે વિભાગ છે ને એ 12 માર્ક્સનો વિભાગ થવાનો છે અને ખૂબ અગત્યનો આ વિભાગ ગણાવી શકાય. જો આ 12માંથી 12 આપણા પૂરા જ આવવા જોઈએ, કેમ કે બહુ સરળ દાખલા આપણને પૂછાવાના છે. કેટલા પૂછાય છે? 6. ચલો, સૌ પ્રથમ જે 31 નંબરનો જે પ્રશ્ન છે એ આપણને ચેપ્ટર નંબર 1માંથી, એટલે પેલા 11 જે પ્રશ્નો છે ને એ 11માંથી આપણને એક પૂછાય. 11 ઉદાહરણ છે ને 11 સ્વાધ્યાય છે ચેપ્ટર નંબર 1, અને એમાંથી આપણને પૂછાશે કોઈ પણ એક. ત્યાર પછી આપણને એક પૂછાશે લાભ ત્યાગ, એટલે કે ચેપ્ટર નંબર 4. લાભ ત્યાગ પૂછાય અથવા પેલું નફા નુકસાન કૌંસમાં ઉધાર બાકી જે પ્રશ્ન છે એ આપણને પૂછાઈ શકે. ત્યાર પછીના બે પ્રશ્નો આપણને સાતમા ચેપ્ટર એટલે કે વિસર્જનમાંથી પૂછાય. વિસર્જનમાંથી કેટલા પ્રશ્નો પૂછાય? 2. અને ડિબેન્ચર એટલે કે ભાગ 2નું આપણું બીજું જે ચેપ્ટર છે એ ડિબેન્ચરમાંથી આપણને 2 પૂછાય. એટલે કુલ કેટલા પ્રશ્નો થયા? 6. અને 6માંથી આપણે લખવાના કેટલા? 4. અને 4 લખો તો તમારા 12 માર્ક્સ પૂરા આવી જાય. હવે વાત કરીએ આપણે વિભાગ ડી. વિભાગ ડીની અંદર કેટલા પ્રશ્નો? તો વિભાગ ડીની અંદર આપણને કેટલા? 5 પ્રશ્નો પૂછાવાના અને 5માંથી લખવાના ખાલી 3 છે. અને 3 લખો તો એકના 4 ગુણ, એટલે આ વિભાગ પણ 12 ગુણનો થાય. એટલે 12માંથી 12 મેળવવા હોય તો આ પણ સરળ છે. કેવી રીતના મેળવી શકીએ એ પણ જોઈ લે. તો જે 37 નંબરનો જે પ્રશ્ન છે અને 38 નંબરનો પ્રશ્ન એ ચેપ્ટર નંબર 3, અને ચેપ્ટર નંબર 3 એટલે કયું? એટલે આ બંને પ્રશ્ન આપણને પાઘડીમાંથી પૂછાશે. જો પાઘડી આપણે વ્યવસ્થિત સારી રીતે કર્યું હશે તો આ બંને પ્રશ્નો આપણને આવડશે. ત્યાર પછી જે બાકીના 3 પ્રશ્ન રહ્યા 39, 40 અને 41, એ ભાગ 2માંથી પૂછાય. અને ભાગ 2નું કયું ચેપ્ટર? તો ભાગ 2નું ચોથું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર અને છઠ્ઠું ચેપ્ટર. આ 3 ચેપ્ટરમાંથી આપણે કયો એક જ પ્રશ્ન સિલેક્ટ કરવાનો છે, કેમ કે 2 તો આપણે પાઘડી કરી નાખવાના અને આપણે લખવાના 3, એટલે પાઘડી જો 2 કરી નાખીએ તો ચોથું, પાંચમું અને છઠ્ઠું એમાંથી કોઈ પણ એક કરો તો પણ આપણા પૂરા માર્ક્સ આવે. હવે વિભાગ ડીની વાત કરી, પછી ઈ.
વિભાગ ઈ છે એમાં પણ 5 પ્રશ્નો પૂછાવાના અને 5માંથી આપણે લખવાના કેટલા? તો એમાં પણ 5માંથી 3 લખવાના. એમાં શું પૂછાય આપણને? તો પ્રવેશના 2 દાખલા પૂછાય, નિવૃત્તિનો એક દાખલો પૂછાય અને ઇક્વિટી શેર મૂડી જે છે એના 2 દાખલા પૂછાય. એટલે કુલ કેટલા દાખલા પૂછાય? 5. અને આ 5માંથી આપણે 3 લખવાના, દરેકના 8 ગુણ છે. એટલે આ વિભાગ આપણા માટે ખૂબ જ અગત્યનો થવાનો છે. જોઈએ આપણે શું અગત્યનું થવાનું છે અને ક્યાં પ્રશ્ન પૂછાય. આપણે વાત તો કરી લીધી, પણ 42 નંબરના પ્રશ્નમાં આપણને શું પૂછાય? તો 42 નંબરના પ્રશ્નની અંદર આપણને પાંચમું ચેપ્ટર એટલે કે પ્રવેશ પૂછાય અને 44માં આપણને નિવૃત્તિ પૂછાય. આ બે શું છે? તો આ બે છે પ્રવેશ. પ્રશ્નનો ક્રમ પણ આ જ રહેશે અને અહીંયા પૂછાશે આપણને નિવૃત્તિ. આ જે 45 અને 46 છે એ ભાગ 2 આપણું ખરું, એ ભાગ 2નું પહેલું ચેપ્ટર અને આ પણ ભાગ 2નું પહેલું ચેપ્ટર, એટલે કયું? ઇક્વિટી શેર મૂડીવાળું જે ચેપ્ટર છે એમાંથી આપણને પૂછાશે. જપ્તીવાળો એક દાખલો આપણને પૂછાય, એની પર આપણે તૈયારી રાખવાની. હવે છેલ્લો વિભાગ, વિભાગ એફ, અને ત્યાર પછી આપણે એ પણ જોઈશું કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું અને તમારે કયું ચેપ્ટર ખાસ કરવાનું. તો વિભાગ જે એફ છે એની અંદર આપણને 2 દાખલા પૂછાવાના છે અને 2 દાખલામાં એ બંને દાખલા કયા હશે? તો બંને દાખલા હશે વાર્ષિક હિસાબ. પણ કયા કયા બે વાર્ષિક હિસાબ? આપણા બે વાર્ષિક હિસાબ છે, તો આપણે એ પણ જોઈ લઈએ કયો દાખલો ક્યાં પૂછાય. તો આપણને જે પહેલો ભાગ છે, ભાગ 1નું બીજું ચેપ્ટર, એ ભાગીદારીના જે વાર્ષિક હિસાબો છે એ ભાગીદારીના વાર્ષિક હિસાબોનો દાખલો આપણને પૂછાશે. અને ભાગ 2નું ત્રીજું ચેપ્ટર, એમાં જે કંપનીના વાર્ષિક હિસાબો છે એ આપણને દાખલો પૂછે. ટૂંકમાં બંને પૂછાવાનું તો વાર્ષિક હિસાબ જ છે, એક ભાગીદારીવાળો પૂછાશે અને એક કંપનીવાળો પૂછાશે. એટલે એના કેટલા માર્ક્સ છે? તો બંનેના 11 11, એટલે 22 માર્ક્સનો આ વિભાગ છે. હવે સૌપ્રથમ આપણે વાત કરવાની છે જે વિભાગ એ છે, વિભાગ બી છે, સી છે, ડી છે, ઈ છે અને એફ, એ બધામાં કેટલા માર્ક્સનું છે એ તો આપણે જોઈ લીધું. એટલે આમાં 20 માર્ક્સ છે, આમાં 10 માર્ક્સ છે, આની અંદર 12 માર્ક્સ છે. પણ 12 કુલ નથી, એમ જોવા જઈએ 6 પ્રશ્ન છે એટલે 18 માર્ક્સ છે. ત્યાર પછી આ જે પ્રશ્ન છે એ 4 માર્ક્સનો એક છે, એમાં 12 ગઈને આપણે 5 પૂછાય એટલે આ 20 માર્ક્સ કહેવાય. ત્યાર પછી આ 24 માર્ક્સ કહેવાય, પણ પ્રશ્ન પૂછવાના 5 એટલે 40 માર્ક્સ કહેવાય અને આ 22 માર્ક્સ છે. તો આ બધાનો સરવાળો કરીએ ને તો 130 થાય. આ બધાનો સરવાળો કરીએ આપણે 1, 2, 3, 4, 5 અને આ 6, તો કેટલા થાય? 130 થાય. એટલે 130 માર્ક્સનું પેપર આપણને પૂછાય, એમાંથી આપણે 100 માર્ક્સનું લખવાનું અને લાવવાના 33 માર્ક્સ છે. એટલે જો 33 લાવવાના હોય તો 130માંથી 33 લાવવાના છે, નહીં કે 100માંથી. એટલે 130માંથી જો 33 લાવવાના હોય તો એ આપણા માટે સરળ થઈ જાય. હવે છેલ્લે આપણે જે જોવાનું છે એ કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાવાનું છે. તો કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું છે એ પણ આપણે જોઈ લઈએ, જેથી કરીને આપણને મુશ્કેલી થાય નહીં. ચલો, જે પહેલું ચેપ્ટર છે ભાગ 1 છે અહીંયા, એમાંથી 5 માર્ક્સનું.
બીજું ચેપ્ટર છે એમાંથી 11 માર્ક્સ, ત્રીજું ચેપ્ટર છે એમાંથી 11 માર્ક્સ, ચોથા ચેપ્ટરમાંથી 6 માર્ક્સનું, ત્યાર પછી 18 માર્ક્સનું પાંચમું ચેપ્ટર છે, ત્યાર પછી 10 માર્ક્સનું છઠ્ઠું ચેપ્ટર છે અને 10 માર્ક્સનું સાતમું ચેપ્ટર છે. અહીંયા આપણા કેટલા ચેપ્ટર પૂરા થયા? ભાગ એકના બધા ચેપ્ટર પૂરા થઈ ગયા. ભાગ બેની વાત કરીએ તો ભાગ બેમાં પહેલું ચેપ્ટર જે છે ઇક્વિટી શેર, એ 18 માર્ક્સનું છે. બીજું ચેપ્ટર ડિબેન્ચર એ 8 માર્ક્સનું છે. 11 માર્ક્સનું ત્રીજું ચેપ્ટર છે વાર્ષિક હિસાબ, એ આપણને ખબર છે, આ પણ વાર્ષિક હિસાબ છે અને આ પણ વાર્ષિક હિસાબ છે. 6 માર્ક્સનું ચેપ્ટર છે ચોથું, એક દાખલો પૂછાશે ને બે આપણા એક વાક્ય બે વિકલ્પો પૂછાશે આપણને. 8 માર્ક્સનું આ ચેપ્ટર છે, બે વિકલ્પ, બે એક વાક્યમાં જવાબ ને એક 4 માર્ક્સનો દાખલો. ફરીથી 8 માર્ક્સ, બે વિકલ્પ, બે એક વાક્યમાં જવાબ ને 8 માર્ક્સનો દાખલો. એટલે આપણે હવે જોવાનું એ છે કે આપણને પેપર પૂછાવાનું 130 માર્ક્સનું, આપણે લખવાનું 100 માર્ક્સનું. પણ આપણે શું કરવાનું? જે સી વિભાગ છે ને એ સી વિભાગમાં કેટલા લખવાના? આપણે 6માંથી 4 લખવાના. પણ 4 જ નહીં લખવાના, 6માંથી 4 લખવાના, પછી એક પેજ છોડી દેવાનું. એ જ રીતના ડીમાં આપણે 5માંથી 3 લખવાના, 5માં 3 લખવાના, પછી એક પેજ છોડી દેવાનું, પછી ઈ લખવાનો અને પછી એફ લખવાનો. હવે જો સમય પૂરો બચે છે, આપણી પાસે સમય પૂરો થઈ ગયો હોય તો કોઈ વાંધો જ નથી, તો આ જે બ્લેન્ક પેજ છે એમાં લાઈન મારી દેવાની. પણ જો સમય હોય તો આપણે સી વિભાગનો બીજો એકાદ દાખલો કરી નાખવાનો, જે કરીને એકાદ દાખલો ખોટો પડે તો આપણને એ કવર થઈ જાય. ડીમાં પણ આપણે એકાદ દાખલો બીજો કરી શકીએ, જેથી એ પણ કવર થઈ જાય. એટલે આ રીતના જો આપણે તૈયારી કરીએ ને તો આપણને કોઈ પણ જાતની મુશ્કેલી થાય નહીં. અને આવી જ રીતના બીજા વીડિયો જોવા માટે આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને મળતા રહે. આભાર.